નમસ્કાર દર્શક મિત્રો, નોબલ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તણખલા ગામે નવરાત્રિની મોજ પૂરજોશમાં. નસવાડી તાલુકાના તણખલા ગામે તણખલા યુવક મંડળ દ્વારા નવરાત્રિની ખૂબ સરસ અને સુંદર આયોજન કરવામાં આવ્યું. ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબા રમે છે. તનખલા સિવાય આજુબાજુના ગામના લોકો પણ ગરબાનો લાભ લે છે. માતાજીના સાતમા નોરતે ગરબા રમતા ખેલૈયાઓ માટે લહાણી આપવામાં આવી. લહાણી તનખલામાં મા ભક્ત વિશાલભાઈ જયસ્વાલ અને હિતેશભાઈ જયસ્વાલના હસ્તે આપવામાં આવી. તણખલા યુવક મંડળના આયોજનથી ખેલૈયાઓ ખુશ નજર આવ્યા. ગરબાની સાથે સાથે રાસ અને ટીમલી પણ રમાડવામાં આવે છે. એક તનખલાના ગરબા જરૂર નિહાળવા જોઈએ. નસવાડીથી ધર્મેશ ભીલનો રિપોર્ટ. ધન્યવાદ.
નમસ્કાર, જય માતાજી. તણખલા યુવક મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવનું ખૂબ સુંદર આયોજન અમે તનખલા ખાતે કરેલું છે. રોજે રોજ યુવાનો, વડીલો, દરેક ભાઈઓ બહેનોના ખૂબ સાથ સહકાર મળ્યો છે અમને અહીંયા. અને આજે સાતમું નોરતું પણ અમે ખૂબ આનંદ ઉત્સાહથી એકદમ જોરદાર મજા કરી છે. આવનારા બાકીના 3 દિવસો જે રહેલા છે એ પણ અમે ખૂબ સુંદર આયોજન કરવાના છે. અમે રાત્રે ગરબા પૂરા કર્યા પછી નાસ્તાનું, લેણીનું, દરેક વસ્તુનું આયોજન કરીએ છીએ. ગામના લોકોનો પણ ખૂબ સહકાર મળે છે અમને. તો આવનારા 3 દિવસોમાં, નવરાત્રીમાં હવે 3 જ દિવસ બાકી રહ્યા છે, પછી સીધું આપણે આવતા વર્ષે જવાનું છે. તો આ 3 દિવસને ખૂબ આનંદ ઉત્સાહથી ઉજવીએ. સૌનું હાર્દિક આમંત્રણ કરીએ છીએ. જય માતાજી.
તમારું નામ?
રવિભાઈ શાહ, તનખલા.